જી, આજરોજ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે શું કાર્યક્રમ હતો અને કેટલો મુદ્દામાલ લોકોને આપવામાં?
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ અને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના મુજબ, અમારા રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે, એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે પણ ચોરીના કે અન્ય કોઈ બનાવો બને છે, ઘરફોડ ચોરીના, જેમાં વાહનો ચોરાતા હોય છે, જેમાં ઘરેણાં દાગીના ચોરાતા હોય છે, એ સાથે સાથે મોબાઈલની જે ચોરી થતી હોય છે, એ તમામ જે વસ્તુઓ છે એ જ્યારે પણ ગુનો ડિટેક્ટ થાય છે, જ્યારે આરોપી પકડાય છે, ત્યારે એમની પાસે રિકવર કરવામાં આવે છે અને આ તમામ વસ્તુઓ કોર્ટમાંથી પ્રોપર પ્રોસિજર દ્વારા મંજૂરી મેળવીને તમામ વ્યક્તિઓ જેની પણ વસ્તુઓ છે એને પાછી આપવામાં આવે છે. એટલે જે વ્યક્તિઓ છે એમની વસ્તુઓ એમને અર્પણ કરવાનો આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજે આયોજન Valsad city police station ખાતે કરવામાં આવ્યું હતું. Valsad સિટી અને Valsad રૂરલ બંને પોલીસ સ્ટેશનના કુલ મળીને 28 મોબાઈલ, સાથે સાથે એક રિક્ષા અને 3 ટુ વ્હીલર એમ 4 બાઇકો, સાથે સાથે જે ગાડીનો કાચ તોડીને ચોરીનો જે બનાવ બન્યો હતો એના રોકડા 10,60,000 રૂપિયા અને એની સાથે સાથે જે બહેનોના બુટિયા અને મંગળસૂત્ર ગયા હતા એવા 2 સોનાની બુટ્ટી, 2 મંગળસૂત્ર અને 2 વીંટી, એમ કુલ મળીને 21 લાખ રૂપિયાનો મુદ્દામાલ Valsad સિટી અને Valsad રૂરલ મોબાઈલનો જે મુદ્દામાલ હતો ગુનાનો, એ તમામ જે વ્યક્તિઓ છે એમને પરત કરવામાં આવ્યો છે. અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રેગ્યુલર બેઝિસ પર દર મહિને કરવામાં આવે છે, જેથી કરીને તમામ વ્યક્તિઓને પોતાનો મોબાઈલ અને પોતાની વસ્તુઓ પાછી મળી શકે.